એલા ભીલા, ઓલો સંજો કેમ હજે કાંઈ આવ્યો નહીં?
હું એ જ વિચારું છું, હજી ન આવ્યા.
હે?
આજ તો Dhuleti છે, હું એને હાટું કલર લાવ્યો હતો.
હા, કલર લાવ્યો તો એને હાટે?
હા,
કેટલાનો કલર લાવ્યો તું વળી?
આખા 10 રૂપિયાનો લાવ્યો હું.
10 રૂપિયાનો કલર લાવ્યો?
10 રૂપિયાનો, બોલો. એ જે આવ્યા ને.
હા શું?
હા,
જાણે 10 રૂપિયાનો કલર લાવ્યો, જાણે 10 કિલો લાવ્યો એમ કરે વાત કરે. આ કલર લાવ્યો દેખાડતો ખરા, કેટલાનો લાવ્યો? મને તારી માથે વિશ્વાસ તો આવતો ના મારો ભાઈ.
અરે હાસુ લાવ્યો હું. એટલે આ લાવ્યો, પણ તમે હાસુ ન માનો.
દેખાડતો કેટલાનો?
જો આખો 10 રૂપિયાનો છે હો, પણ લીલો કલર લાવ્યો જો.
આ 10 રૂપિયાનો એટલો જ આપ્યો.
એટલે એટલો જ આપ્યો,
હવે કિલો કિલો લેવાય તે સંજો બગડે.
પણ એટલામાં આ બગડી જાય, એ હુકડી મુકડી છે.
હા, આમ તો હુકલ લાકડી છે કાંઈ તારે.
હા, એ બગડી જાય 10 રૂપિયામાં હાલે.
જોજે પાછો મને બગાડતો નહીં આમાં.
નો બગાડ, આપણે સંજાને જ બગાડવાનો છે.
હા, સંજાને જ બગાડવાનો છે આમાં, કઈ બીજા કોઈને બગાડવાનો નથી થતો.
હા, બીજા કોઈને બગાડવાનું નથી. હા, થોડા. હા,
ઓલો સંજો અહીં ક્યાંક આટા મારતો છે, હાલ આપણે બે ગોતવીને બગાડવી એને.
એટલાકમાં થઈ છે,
એટલામાં થાય છે, સોપાટી આવ્યો જ તો ઈ.
મને એવું લાગે છે હો, એટલાકમાં થઈ છે.
હા હાલ હાલ,
એન્ડો એન્ડો આપણે એનો હોય. ક્યાં હશે, ક્યાં હશે ત્યારે, ક્યાં ગોદો એને?
ક્યાં હશે? હાલ તો ખરા
હે, આપણે જોઈ તો ખરા કઈક મળે કાઢવે.
મળે કરવે. હા, કઈ મળતો જ નથી સંજો ક્યાં.
હા, જોવી ઘડીક એટલાકમાં અહીંયા જ આવ્યો, એ પાકું છે.
હાલ તો આમ જાવી ક્યાંક પાછા.
ગોતવી ઘડીક. હાલે કાંઈ પાટો મારતા આવી. ક્યાં હશે એ અત્યારે?
સંજો તો કઈ મળે એમ નથી.
ઓલપા ગોતો, આ વાઈન પા આઈન પા છે.
આમ પાસે આમ પાસે
જોવો તો, જો ઓલપા દેખાય છે હો હળુ હળુ.
દેખાય છે. હાલ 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 હાલ, જલ્દી હાલ.
હા, હાલો જલ્દી જલ્દી, હાલો હાલો. આમ જો રહ્યો સંજો, તે જો રહ્યો.
ભાઈ ભાઈ હાલ જલ્દી હાલ.
જલ્દી દોડો દોડો, જલ્દી દોડો દોડો. એ ક્યાં છે,
પીલો ક્યાં વહી ગયો? એ પીલા, એટલે ન્યા ક્યાં ગળી ગયો? હાલ હાલ, ઓલો વયો જાહે ઘડીકમાં. આ ન્યા બે ઈ ગયો.
ક્યાં છે ઈ? હાંડો હાંડો, ક્યાં છે?
હાલ હાલ.
મારા બેટા વિસલો ને પીલો ગયા ક્યાં? એ આવ્યા નહીં. કાંઈ નહીં, જો બીજું તો હું આજ મળવું નથી, હારા બગાડી નાખશે.
Happy Holi, happy Holi. ચલે
હે એલા, તમે બે એમને તમે બે આજે ઘરે ન રહ્યા.
કેમ ભાઈ, હારું છે ને? આજે ઘરે નહીં તને જ
હું હવાનો દોડું છું, મેં તો આ બેન મળી ન જાવ.
અરે તને ગોતતા જ હતા, હવાર ના
મળી ગયા ને, તો મળી ગયા ને. ગોતતા હતા
તમારે
ગોતતા હતા.
કેન હવારના.
એમને તમારે રખડું ને બીજા કઈ કામ ધંધો નથી.
કાંઈ કામ ધંધો જ નહીં.
કાંઈ કામ ધંધો જ નથી.
આજ રવિવાર હતો, Dhuleti હતી, તને ગોતવા હાટુ તમે નીકળ્યા હતા. કા આ તો ઓલા બાવળિયામાં ગળી ગયો હમણાં ગોતતા ગોતતા.
તમને ખબર છે, હમણાં વાગી જાય હમણાં.
તમારી Dhuleti બગડી જાય.
હું બગડવા આટું આવા કપડા પહેરી હું આટા મારું બગડું નહીં, બગડું નહીં યાર. તમે બેન મળી જ ગયો ગમે ત્યાં. હવે ના બગાડતો
અલા હાલે ભાઈ, હાલે હવે, હાલે હાલે ભાઈ.
બા બા બા, રેડી રેડી બા. હવે ભાઈ
મને બગાડવા દે.
ક્યાં હાસ તો મજા આવી હો.
આ તો મજા આવી રહી કા સંજાને બગાડી નાખ્યો મેં ને.
સંજયને બગાડ્યો ને મેન ને બગાડી નાખ્યા.
હવે જાય ઓલા વિપુલા ને ભાવા ને એને આગળ બગાડવા.
હા
હવે એનો વારો લઈ લઈ. ભાવો હશે ત્યાં હોય છે, ઘરે હશે, વિપુલો ઘરે થશે અને ગોપો ઘરે થશે, એને લેતા જવી હારો.
હા, હવે સંજયને બગાડી નાખ્યો આપણે, એને ઘર લેતા જઈએ હવે.
અરે મારા બેટા મને બગાડીને વૈયા ગયા. અને આ ગલુડિયા હાલ તને બગાડો, હાલ હું તો બગડી ગયો. આ વિસલો અને પીલો સુધરશે નહીં યાર, મારી વાય હાથ ધોઈને પડી ગયા છે. નહોતું બગાડવું, નાહી ધોઈને નીકળ્યો તોય મારા બેટા બગાડીને વૈયા ગયા. હવે પાછું ઘરે જઈને નાહવું પડશે, નકર છે ને ધોકો લે હવે ઘરે. કાંઈ નહીં, ઘરે ભાગું અને છે ને નાહી ધોઈને શાંતિથી સૂઈ જાઉં. તો મિત્રો આ હતો અમારો કોમેડી વિડીયો. મિત્રો વિડીયો ગમ્યો ને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બીજું કાંઈ
શેર કરી દેજો.
બીજું કાંઈ નહીં, કાંઈ ન કરો તો કાંઈ નહીં, જોજો હમાય.
જોજો અમાય અને બીજાને મોકલો મોકલો. હજી વિડીયો આવશે, હજી કોમેડી બનશે,
હમ.
હવે હોળીના નહીં બનશે,
બંધ થવાનું જ નથી. હોળીના નહીં પણ બીજા કોમેડી બનશે, બંધ થવાનું નથી.
કોમેડી બનશે.
અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને જય હિન્દ, thank you.